મકરપુરા જીઆઈડીસી ખાતે બંધ કંપનીના શટરના નકુચા તોડી 1.75 લાખ રૂપિયાના સામાનની ઘરફોડ ચોરી કરી બોલેરો પિકઅપ ગાડીમાં લઈ જનાર રીઢા આરોપી સહિત ત્રણ આરોપીને પકડી પાડી રાત્રિ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ઘરફોડ ચોરીના વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે અનડિટેક્ટ ઘરફોડ ચોરીનો ગુનો તારીખ 20મી માર્ચ 2025ના રોજ નોંધાયેલ છે. આ ગુનાના ફરિયાદીની મકરપુરા જીઆઈડીસી ખાતે જેપી ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીના શટરના બંને બાજુ મારેલા તાળાના નકુચા કોઈ ચોર ઇસમોએ તારીખ 12મી માર્ચ 2025ના રાત્રે 8 વાગ્યાથી તારીખ 13મી માર્ચ 2025ના સવાર 8 વાગ્યા સમય દરમિયાન તોડી શટર ઊંચું કરીને કંપનીમાં પ્રવેશ કરી કંપનીમાંથી નાના મોટા જોબ નંગ 38, વજન આશરે 1300 કિલો, કિંમત રૂપિયા 1,75,000ની મત્તાની ચોરી કરી ગુનો કરેલ છે. ઘરફોડ ચોરીનો બનેલ અનડિટેક્ટ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને સત્વરે શોધી કાઢવાની અને બનેલ ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલને શોધી કાઢવાની સૂચના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ, એસીપી એચ એ રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોએ લાખો રૂપિયાની થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અને મુદ્દામાલની શોધ કરીને ગુનો જાહેર થયેલ ત્યારથી શરૂઆતથી બનેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને સતત શોધમાં રહેલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ એચડી તુવર નાઓની ઉપરી અધિકારીઓની સૂચના અનુસાર ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢવા આયોજનબદ્ધ રીતે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસ વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજે રાઠવા નાઓની તેઓની ટીમના માણસોએ સાથે આ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અંગે ટેકનિકલ સીસીટીવીને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરાવવામાં આવેલ. કરવામાં આવેલ તપાસ દરમિયાન ટીમને માહિતી મળેલ કે તરસાલીના આદર્શનગર ખાતે રહેતા સમીર પઠાણ તથા મયુર ઉર્ફે પુષ્પા રાઠોડ નાઓએ તેમના મળતિયાઓની સાથે મળી ઉપરોક્ત મકરપુરા જીઆઈડીસી ખાતેના કારખાનામાંથી ઘરફોડ ચોરીનો ગુનો કરેલ છે અને હાલમાં સમીર અને મયુર તથા તેના મળતિયાઓ ચોરી કરવામાં વાપરેલા બોલેરો પિકઅપ સાથે તરસાલી ધનિયાવી રોડ પર હાજર છે અને તેઓની બોલેરો પિકઅપ ઉપર ગુજરાતીમાં મોટા અક્ષરોમાં જય વડવાલા લખેલ છે તેવી માહિતી મળતા ટીમ તુરંત જ માહિતીની જગ્યાએ તરસાલી ધનિયાવી રોડ પર આવી ખાતરી કરતા માહિતી મુજબની બોલેરો પિકઅપ ફોર વ્હીલ ગાડીમાં ત્રણ ઇસમો, જેમાં હિમાંશુ શંકરભાઈ રબારી, મયુર ઉર્ફે પુષ્પા ઉર્ફે કિશન કાંતિભાઈ ઉર્ફે લાલજીભાઈ રાઠોડ, સમીર દિલાવરભાઈ પઠાણ મળી આવતા ત્રણેય ઇસમોની પૂછપરછ દરમિયાન ત્રણેય ઇસમોએ તેઓના અન્ય બે સાગરીતો સાથે ભેગા મળીને મકરપુરા જીઆઈડીસી ખાતે ઉપરોક્ત જણાવેલ કંપનીમાંથી નાના અને મોટા જોબ નંગ 38, વજન આશરે 1300 કિલો, કિંમત રૂપિયા 1,75,000ની ચોરી કરેલાની જણાવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીમાં હિમાંશુ શંકરભાઈ રબારી, મયુર ઉર્ફ પુષ્પા ઉર્ફે કિશન કાંતિલાલ ઉર્ફે લાલજીભાઈ રાઠોડ, સમીર દિલાવરભાઈ પઠાણ, ઉમેશભાઈ સંજયભાઈ તળાવિયા તથા વોન્ટેડમાં દીપક બારિયા ઉર્ફ દરબાર નામનો ઈસમ મળી આવેલ. સારી કામગીરી કરનારમાં ક્રાઇમ બ્રાન્ચના PI RG Jadeja, HD Tuvar, NG Jadeja, PSI BS Vala, PSI AJ Rathwa, ટીમના પંકજ કુમાર, શક્તિસિંહ, જયદીપસિંહ, હરિભાઈ, રમેશભાઈ જામસઈ, જસવંતસિંહ, દેવાભાઈ, ગોકુળભાઈ, અબ્દુલભાઈ, વિક્રમભાઈ, કિશોરભાઈ.